લાકડીયા પોલીસ દ્વારા હિસ્ટ્રી સીટર શખ્સો સામે કાર્યવાહી કરાઈ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયના આદેશ અનુસાર બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી લાકડીયા પીઆઈ જે એમ જાડેજા તથા સ્ટાફ દ્વારા લાકડીયા પોલીસ મથક હેઠળ જૂના કટારીયા ગામે રહેતા હિસ્ટ્રી સીટર શખ્સો સામે પીજીવીસીએલની ટીમ સાથે વીજ ચોરી કરવામાં આવતી હોય તે અન્વયે ગુનો નોંધી વધુ કડક કાર્યવાહી કરવામાં આવી છે જેમાં સીટર શખ્સો અબ્દુલ હાસમ રાઉમા જાન મામદ અલી મામદ સમા ઇકબાલ અબ્રાહમ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ઘોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાણજી સ્ટ્રીટ છઠ્ઠીબારી રોડ ભુજ કચ્છ તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ તમારા આતુરતાનો અંત હવે આવી ગયો હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સિંગમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન મલ્ટીપર્પઝ હિલ્સ મંદિર બેડમિન્ટન ટેનિસ કોર્ટ સ્વિમિંગ પુલ બોક્સ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન દરેક માટે કંઈક ખાસ તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઈફસ્ટાઈલ 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગ ની સુવિધા તો રાહ શેની જુઓ છો આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો બે નવ એકર ગુઠા અંજાર કચ્છ સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બગોતરાઈટ સિક્સ ટુ એટ ટુ સિક્સ તમારા સપનાનું ઘર

સાથે વાસણોની ફેન્સી વેરાઇટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાટા પાયગુની કાલબા દેવી રોડ મુથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારી સેન લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઈસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો